સુરતમાં પુણેથી માતાને મળવા આવેલ બીએસસીના વિદ્યાર્થીનું ટેમ્પોના અડફેટે મોત નીપજ્યું છે. ત્રેવીસ વર્ષીય વિદ્યાર્થી માતાને મળ્યા બાદ મિત્રો સાથે બાઇક પર ચા પીવા જઈ રહ્યો હતો. અચાનક ગડોદરા ડીંડોલી બ્રિજ પર ટેમ્પો ચાલકે બ્રેક મારતા બાઇક ટેમ્પો સાથે ભટકાઈ હતી. વિદ્યાર્થીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૂળ મહારાષ્ટ્રના જલગાંવના વતની તુકારામ પાટીલને પરિવારમાં બે પુત્રી, એક પુત્ર છે. તેઓ પુત્ર ચંદ્રરાજને સરકારી કર્મચારી બનાવવા માટે તેની પાછળ મહેનત કરતા હતા. એકના એક પુત્ર હોવાથી પિતા ડ્રાઈવર તરીકે નોકરી કરી પુત્રને ઉચ્ચ શિક્ષણ કરવા માટે મહારાષ્ટ્રના પુણે ખાતે બીએસસી કરવા મોકલ્યો હતો. ત્યારે માતાનું એપેન્ડિક્સનું ઓપરેશન હોવાથી પુત્ર માતાને જોવા માટે સુરત આવ્યો હતો. ચોવીસ કલાકમાં જ પુત્રનું અકસ્માતમાં મોત નીપજતા પરિવારે એકના એક પુત્રને ગુમાવ્યો છે. અકસ્માતની ઘટનાને લઈને પરિવાર સહિત સ્થાનિક લોકોમાં શોકનો માહોલ સર્જાયો છે. બીજી બાજુ ડિંડોલી પોલીસે અકસ્માતનો ગુનો નોંધી ટેમ્પોને કબજે કરી ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એ ચંદ્રકાંત તુકારામ પાટીલ મારો મિત્ર છે. એ પૂનામાં ભણતો છે, બીએસસી કરતો છે ચાર વર્ષથી. હવે એક મહિના પહેલાં એનો મમ્મીનું ઓપરેશન થયેલું. એ એને મમ્મીને જોવા માટે અહીંયા સુરત આવેલો હતો. તો કાલે એનો પરમદાડે રાતના આવેલો હતો. કાલે રાત્રે ચાર કાલે રાત્રે અગિયાર વાગે એનો મિત્રનો બર્થડે કરીને આ લોકો ડિંડોલી જતા હતા મધુરમ સર્કલ પાસે. તો મધુર મધુરમ સર્કલ જતા જતા એમનો ડિંડોલી બ્રિજ ઉપર એનો ટેમ્પોવાળાએ બ્રેક માર્યો. બ્રેક માર્યા પછી આ લોકો પાછળથી ઘૂસી ગયા. ઘૂસી ગયા તો આ એક બે જણાની ઇન્જરી થઈને આ ચંદ્રકાંત તુકારામ પાટીલ પોતે જગા પર જ મોત નીપજી ગયું.
સુરત શા માટે આવ્યો છે? હવે શું માંગ?
સુરત એની મમ્મીને જોવા માટે આવેલો. પેલો પૂનામાં ભણતો હતો, બીએસસી કરતો હતો. માંગ એક જ, એને ન્યાય મળવો જોઈએ. એના ઘરમાં કમાવાવાળો કોઈ નથી. એની મમ્મી છે, પિતા છે, બે બેન છે.